તો થોડુંક પાણી લાગ્યું એવું દેખાય કે આમ પીળા છે દેખાય. અને જસ આમાં બેરલની અંદર 1 કલાક અમે પલાળ્યા હતા. જો આપણે હીરોભાઈ છે અને જયેશભાઈ છે. 7 દાંતેથી વવાય, 11 નંબર સણ્યા.
આગળ કાં છે ઉપર ને આ તો નાવે ને જ બાંધ્યો છે.
તારા અહીં એકલો જ છે તો.
સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને હું છું અત્યારે વાડીએ આવ્યો તો આટો મારવા માટે. અને કાલે સાંજે આપણે પાણી પીવડાવવાનું કામ ચણામાં બધું જો પૂરું કરી દીધું. અને અત્યારે જઈ વાડીએ આટો મારવા માટે આવ્યો છું. અને જો ચણા પીવડાવ્યા પછી થોડાક આમ પીળા જેવા દેખાય છે. જો આ સૌથી પહેલાં આપણે ચણા પાયા હતા. આપણે ચણા પીવડાવવાના 4 દી થયા બરોબર, અને આજે 5મો દી છે આ ચણાનો. તો થોડુંક પાણી લાગ્યું એવું દેખાય કે આમ પીળા છે દેખાય, પણ લગભગ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. અને થોડુંક આમાં હાલ્યા જેવું થાય એટલે જ આમાં દવા મારી દેવી, એટલે બગડવાનો પ્રશ્ન ન રહે. જો અહીંયા જ્યાં ભૂંડડા જ્યાં આવેલ છે, જ્યાં તમને પગલાં દેખાતા છે, જ્યાં રગડી નાખ્યા છે એણે, જો આગળ છે જ્યાં માંડવીનો હારવો હોય ને એટલે માંડવી ખાવા માટે જ્યાં આવે, જ્યાં આ પગલાં દેખાય બધા ભીનામાં, જ્યાં બધા ભૂંડડાના હે. જો અહીંયા છે, આ ઓલી બાજુ બહુ છે, જો અહીંયા છે વધારે. જ્યાં આ પગલાં છે બધા ભૂંડડાના હે, જે માંડવી ખાવા હાટું થઈને આવ્યા હતા.
આજે આપણે જવાનું છે ચણા વાવવા માટે રેણીમાં, જ્યાં સાજને આપણે વાઢ્યું હતું ત્યાં એ બધું આજે જો સુકાઈ ગયું છે અને હવે બધાયમાં ચણા વવાઈ જશે. અને ચણા અમે કાઢી અને બેરલમાં પલાળ્યા હતા બધાય ચણા 1 કલાક પાણીની અંદર, જેથી કરીને વહેલા ઉગી જાય એ માટે. તો ચણા જો બધાય પોસા પડી ગયા ને અટાણે બેરલમાંથી કાઢીને જો બુંગણમાં હૂકવા છે. જો તમને બતાવું, જો આજે દેખાય તે છે 11 નંબર ચણા. અને જો આમાં બેરલની અંદર 1 કલાક અમે પલાળ્યા હતા. જાવા થઈ ગયા, જાની સાંભળી છે ને કરસલી કરસલી થઈ ગઈ, કેમ કે 1 કલાક બેરલની અંદર રાખ્યા હતા. ને એને ચણો પણ જો આમાં પોસો પડી ગયો. તમને જો આગળ બતાવું ફોલીને, જો જ્યાં ચામડી છે ને પોસી પડી ગઈ અને જાવો થઈ ગયો. તો જો આ ભાગ છે ને પહેલાં ત્યાંથી એને અંકુરિત થાય છે. તો જો આ ચણો પોચો હોય ને તો ઉગવામાં 2-4 દીનો ફેર પડે, તો આ વહેલો દાણો નીકળી જાય. અને એમને એમ તમે વાવો તો એ 10 દી 12 દી લાગી જાય અત્યારના ચણામાં, કેમ કે ઠંડીનું પ્રમાણ હોય એટલે વાર લાગે. તો આવી રીતના જો અમે કર્યું છે, કોથળામાં જે બધા ચણા ભરી અને જ્યાં બેરલની અંદર નાખી દીધા હતા અને પછી ભરી દીધું હતું પાણી. અને પાણીનો કલર પણ જો આવો થઈ ગયો છે, એકદમ ગુલાબી કલર જેવું થઈ ગયું પાણી. જ્યાં બે બેરલમાં નાખી દીધું હતું, જ્યાં આવો કલર થઈ ગયો. અને જ્યાં સુકાઈ જાય પછી પાછા બાચકામાં ભરી અને જો આજે વાવવા છે ચણા રેણીમાં, એ બધાય આપણે એકારે આજ વવાઈ જશે. જાવા થઈ ગયા કરચલી કરચલી. તો જો સુકાઈ જાય ને પછી જો આપણે વાવવા જવું હોય. આપણે રેણીમાં ચણા વાવવા પૂગી ગયા અને જો અત્યારે બે ઉથલું વર્યા છે. જો આપણે હીરોભાઈ છે અને જયેશભાઈ છે.
પલારી ગલ સીણ્યા
તે કેટલા 10 કિલો આપ્યા હે? હે
વધારે 10 કિલો માથે ભાઈ વયો
બે ઉથલ વર્યા
10 કિલો કહું ને? હે 10 કિલો એટલે 10 કિલો ઉથલ વરાતી છે.
બે જાય ને ટ્રેક્ટર
હમારમાં તું બિલ બાર નાખ દે.
ભેગું હોય સકર નું બંધ ભાઈ, ખબર પડી જાય જાને.
હમારમાં ખરીદ્યો ખરી દે. હમારમાં ખરીદ્યો.
આ તો મારા સામું જ હોય.
જો અત્યારે આટલું ખેતર વવાણું, જો એટલું વવાઈ ગયું હે. જો હજી એટલું બાકી છે. જ્યાં અહીંયા ફીટર હાલતું હતું એ હવે જોઈ પૂરું થઈ ગયું હતી હકેલે. હજી જાય એટલું પાણી અહીં છે. 7 દાંતેથી વવાય, 11 નંબર સણ્યા. ને અહીંયા આપણે જો અનિલભાઈ લાઈન હકેલે, એ પાણી કાઢે.
એમ બોલ કે આ લાઈન ખાલી કરે પાણીની.
એ હા
આ રામમાં માવો સરે. ફોન કર્યો મારે.
એટલે ઉપર ચડાવું કે તું?
હારા નહીં આવે, કણવા રાખ છે, તું કાઢ દે.
માથે ચડાવી દઉં એમ.
ભાવ ઉપર અને કણવા બે લઈ લે છે, પાવ કાઢવો પણ એટલું
દાંડવાને એવું છે ને બધે કામ નારો દેખાઈ દે.
હાલો આગળ લો પેલા.
આગળ કામ લે ઉપર લેને.
તારા આ એકલો જ છે તો આ હું એકલો જ છે લા એવડા મશીન મેં.
આ તો નાવે ને જ બાંધ્યો ને.
હાલો.
ઉપર
એ એ તું ક્યાં?
હાલો.
અનિલ બંધ જ કાકો.
એ મારું પગ.
હા,
આવી સીટી આવે.
ઓય ઓય
અહીં હાથ છે હો અમારે હેઠે. જી, અહીં હાથ આવે દીકરી.
ઓય ફેરો આમ ના.
વાડીએથી ચણા વાવી અને જો હમણાં આવતા રહ્યા ઘરે, અને ચણા કમ્પ્લીટ બધા વવાઈ ગયા. અને હમણાં જો આગળ ટ્રેક્ટરને ઓયણી છોડાવી અને જો અહીંયા રૂમમાં ઉપર આવ્યો છું, બરોબર. અને જો હવે નાહવા જવું છે, તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.